હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કોમન પ્રવેશ પરીક્ષા અંગેની ચર્ચા અને એમાં પણ નમુના પ્રશ્નપત્ર એકસો ને વીસ ગુણનું પૂરેપૂરું આપણે જોવાના છીએ. સમય તમારો અઢી કલાકનો એટલે કે બે કલાકને ત્રીસ મિનિટનો હોય છે. ચાલો આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ, જેથી કરીને તમારો ખોટો સમય બગડે નહીં. પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા પાત્રો વચ્ચે લોહીનો સંબંધ નથી? તો તમારો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી, શાળો અને બનેવી. બીજો પ્રશ્ન છે કે કેમલ શબ્દના અંગ્રેજી મૂળાક્ષરને તેના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણેની ગોઠવણીનો સાચો ક્રમ લખો. તો એમાં વિકલ્પ બી આવશે, A C E L M. ત્રીજો પ્રશ્ન છે, એક હારમાં તમારો કોઈ પણ બાજુથી ક્રમ બારમો હોય તો આ હારમાં કુલ કેટલા માણસો હશે? તો બાર અને બાર ચોવીસ, એમાંથી એક તમારો પોતાનો ક્રમ બાદ કરીએ એટલે આપણો જવાબ આવશે ત્રેવીસ, વિકલ્પ સી. ત્યાર પછીનો પ્રશ્ન ચાર, એ એક કે અગિયાર પી એ આર પાંત્રીસ લખેલ હોય તો પી એ આર કે માટે શું લખાય? તો આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો વિકલ્પ બી, કારણ કે પાંત્રીસમાં અગિયાર ઉમેરો એટલે છેતાલીસ થાય. ત્યાર પછીનો પ્રશ્ન છે, અહીંયા જુદો પડતો વિકલ્પ આપણે શોધવાનો છે. તો આ ચાર વિકલ્પોમાંથી કીડી, મધમાખી, ઘુવડ અને વંદો, એમાં ઘુવડ પક્ષી છે, બાકીના બધા જંતુઓ કહેવાય. હોકી, ક્રિકેટ, વોલીબોલ અને ચેસ, તો એની અંદર વિકલ્પ હોકી, ક્રિકેટ, વોલીબોલ અને ચેસ, એમાં આ ઇન્ડોર ગેમ છે ચેસ, બાકીની બધી મેદાનમાં રમાતી રમતો છે. વિમાન તો પાયલોટ, તો બસ તો એને આપણે ડ્રાઈવર કહીએ. ચુંબક હોકાયંત્ર તો થર્મોમીટર એ પારો. નીચે આપેલા પ્રશ્નના વિકલ્પોને ઉતરતા તાર્કિક ક્રમમાં ગોઠવો. હજાર, લાખ, કરોડ અને દસ લાખ, દસ હજાર. આ રીતે ક્રમને ગોઠવવાનો છે. ત્યારે આપણે સી વિકલ્પ આવશે કે સૌ પહેલા કરોડ આવે, પછી દસ લાખ આવે, પછી આવે લાખ અને પછી દસ હજાર અને હજાર. આ રીતે ઉતરતા ક્રમમાં ગોઠવણી થાય.
ત્યાર પછીનો દસમો પ્રશ્ન છે સાત દસ આઠ અગિયાર નવ બાર, તો હવે દસ આવે એટલે આપણો જવાબ આવશે વિકલ્પ B. G I H J K L M N M O N અને પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યું છે. તો આ જોડીની અંદર બારાક્ષરીના ક્રમ પ્રમાણે શું આવી શકે? તો પી, ક્યુ અને આર આ ક્રમ આવશે. ત્યાર પછીનો બારમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, એક ત્રણ સાત તેર પ્રશ્નાર્થ ચિહ્ન એકત્રીસ અને તેતાલીસ, તો બારમા પ્રશ્નની અંદર એકવીસ જવાબ આવે. A two D E three I અને પી ફાઈવ ઈ વચ્ચે પ્રશ્નાર્થ ચિહ્નની અંદર આપણે જવાબ ગોઠવવાનો છે, તો જે ફોર ઓ આપણો જવાબ આવશે. નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલો છે? સાઠ એકસો દસ, એકસો સાઠ બસો દસ. તો અહીંયા નિયમ આપણો સંખ્યામાં પચાસ ઉમેરતા જવાનો છે, આ નિયમ સમાયેલો છે. આવતીકાલ પછીના દિવસે બુધવાર હોય તો ગઈકાલે કયો વાર હોય? તો રવિવાર હોય. સોળમો પ્રશ્ન, ઉત્તર અને પશ્ચિમ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલો છે? ઉત્તર અને પશ્ચિમ દિશાની વચ્ચે વાયવ્ય ખૂણો આવેલો છે. આપેલા આકૃતિમાં કેટલા ચોરસ છે તે જણાવો. તો અહીંયા કુલ ચોરસની સંખ્યા આપી છે આપણને ત્રણ ને બે પાંચ ને પાંચ દસ. હવે એની અંદર કેટલા ચોરસ બને છે એ જણાવવું હોય તો કુલ ચોરસની સંખ્યા બનશે આપણી ચૌદ. જે વર્તુળનો પરિઘ હોય તેમ ચોરસને ખાલી જગ્યા હોય, વર્તુળનો પરિઘ હોય એમ ચોરસની પરિમિતિ હોય. એક ચતુર્થાંશ બરાબર એક દૂતીયાંશ, એક દૂતીયાંશ બરાબર એક લેવામાં આવે તો એક બરાબર શું લેવું? તો એક બરાબર બે લેવા.
કોઈ એક શાળાના વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થી છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને ત્રણ ચોકલેટ આપે, ત્યારબાદ તેઓની પાસે બે ચોકલેટ બાકી રહે. શરૂઆતમાં શિક્ષક પાસે કુલ કેટલી ચોકલેટ હોઈ શકે? તો એકસો ને સાત ચોકલેટ હોઈ શકે, કારણ કે પાંત્રીસ તેરી એકસો પાંચ અને બે બાકી રહી એટલે કુલ એકસો ને સાત ચોકલેટ હોઈ શકે. એકવીસમો પ્રશ્ન છે કે એક કરોડમાં કેટલા હજાર હોય? એક કરોડમાં દસ હજાર હોય. ડી વિકલ્પ આવશે. અહીંયા આપણને બે ચાર ચાર ત્રણ ચાર નવ આવી રીતના આપ્યું છે, તો પ્રશ્નાર્થ ચિહ્ન જે આપ્યું છે વિદ્યાર્થી મિત્રો અહીંયા અહીંયા શું આવે? તો બાવીસમાંની અંદર આપણો જવાબ આવશે વિકલ્પ સી. આ આપણો જવાબ મળશે બાર તેરીને છત્રીસ. એક કિગ્રા રેતી અને એક કિગ્રા રૂ બંને કોનું વજન વધુ? તો બંને કિલોગ્રામ જ છે, એટલે કિલોગ્રામ હોવાને નાતે વજન રૂ હોય કે રેતી હોય બંનેનું સમાન જ થાય. વીસ મીટર લાંબા વાંસના ચાર ચાર મીટરના પાંચ ટુકડા કરવા કેટલી વખત વહોરવા પડશે? તો વીસ મીટર લાંબો વાંસ છે, એના પાંચ મીટરના ટુકડા કરવા હોય તો આપણે ચાર વખત એટલે ચાર પંચા ને વીસ. ત્યાર પછીનો પચીસમો પ્રશ્ન, અહીંયા કોયડો આપ્યો છે, ત્રિકોણ છે, ચોરસ છે, પંચકોણ છે અને હવે શું આવે? તો એના માટેનો જવાબ આવશે આપણો ષષ્ઠકોણ. એક એક ખૂણો વધતો જાય છે. અહીંયા કોયડા આકૃતિની અંદર મળશે છવ્વીસમાંની અંદર વિકલ્પ બી આપણો સાચો જવાબ છે. સત્યાવીસમા પ્રશ્નની અંદર આપણો જવાબ મળશે વિકલ્પ સી. અઠ્યાવીસમા પ્રશ્નની અંદર જવાબ મળશે આપણો વિકલ્પ ડી. ઓગણત્રીસમાંની અંદર પણ વિકલ્પ ડી.
ત્રીસમા પ્રશ્નમાં વિકલ્પ સી આપણને જવાબ મળશે. સોરી, એકત્રીસમો પ્રશ્ન એમાં વિકલ્પ એ આપણને જવાબ મળશે. બત્રીસમા પ્રશ્નની અંદર રમેશભાઈને એક કિલોગ્રામ હાફૂસ કેરી વેચતા વીસ રૂપિયાનો ફાયદો થાય. એક કિલોગ્રામના સિત્તેર લેખે ચારસો વીસ રૂપિયાની કેરી વેચતા કેટલા રૂપિયાનો ફાયદો થાય? વિદ્યાર્થી મિત્રો, એમાં એકસો ને વીસ રૂપિયા આપણો જવાબ મળશે. પછી પ્રશ્ન તેત્રીસ, આઠ હજાર ચારસો ને છોતેર રૂપિયામાં છોતેરમાં અંક આઠની સ્થાન કિંમત અને અંક સાતની સ્થાન કિંમતનો સરવાળો. તો આઠ હજાર વત્તા સિત્તેર એટલે આપણો જવાબ આવશે આઠ હજાર સિત્તેર. વીસ વ્યક્તિના જૂથમાંથી દરેક વ્યક્તિ દર મહિને રૂપિયા પચાસ જમા કરાવે. આ જૂથે પાંચ વર્ષમાં કેટલા રૂપિયા ભેગા કર્યા હશે? ચોત્રીસમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તો સાઠ હજાર રૂપિયા ભેગા કર્યા હોય. એક બળદગાડું એક કલાકમાં ચાર કિલોમીટર અંતર કાપે તો બળદગાડાને દસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગે? એના માટે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બે કલાકને ત્રીસ મિનિટનો સમય લાગે. ઘડિયાળનો એક કાંટો છ ના અંક પર હોય અને બીજો કાંટો બીજો કોઈ પણ અંક હોય તેવા સંજોગોમાં કાટખૂણો બનાવતી શક્યતા કેટલી વાર આવે? તો કાટખૂણો બનાવવા માટેની શક્યતા બે વાર આવે. સાડત્રીસમું કે નીચેનામાંથી કયા સમયે ઘડિયાળના કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચે કાટખૂણો કરતા મોટો ખૂણો બને? તો જવાબ આવશે આપણો વિકલ્પ ડી. એક ચોરસની પરિમિતિ બસો સેમી છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો પચીસો ચોરસ સેમી થાય. છસો મીટરની પરિમિતિ ધરાવતા બગીચાની હદ પર ચાર આંટા મારવામાં આવે તો કેટલું અંતર કપાય? તો ડી બે કિમી અને ચારસો મીટરનું અંતર કપાય. નીચેલા આપેલા ચારેયની પરિમિતિ સમાન હોય તો કઈ આકૃતિ દ્વારા ઘેરાયેલું ક્ષેત્રફળ સૌથી વધુ હોય? તો વર્તુળનું ક્ષેત્રફળ સૌથી વધારે હોય. કોઈ પણ બંધ આકૃતિ એ સપાટી ઉપર રોકેલી જગ્યાના માપને તે આકૃતિનું શું કહેવામાં આવે છે? તો એનું ક્ષેત્રફળ કહેવામાં આવે છે.
ત્યાર પછી કોઈ પણ બેતાલીસમો પ્રશ્ન મળશે વિકલ્પ સી. તેતાલીસમો પ્રશ્ન છે કે બે ના છેદમાં પાંચ બરાબર છ ના છેદમાં ચોરસ બરાબર ચોરસના છેદમાં પચીસ, તો ચોરસમાં યોગ્ય વિકલ્પ કયો આવશે? તો આપણને તેતાલીસમાંની અંદર જવાબ મળશે વિકલ્પ એ, આ આપણો જવાબ છે. ચુમ્માલીસમો પ્રશ્ન છે, એક કિલોગ્રામ ડુંગળીનો ભાવ વીસ રૂપિયા હોય તો ત્રણ પૂર્ણાંક એક ચતુર્થાંશ ડુંગળીનો ભાવ કેટલો થાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આપણને વિકલ્પ બી આવશે પાસઠ રૂપિયા. પાંચ પૈસા એક રૂપિયાનો કેટલામો ભાગ છે? પાંચ પૈસા એ એક રૂપિયાનો અહીંયા છે ડી વિકલ્પ એકના છેદમાં વીસમો ભાગ છે. છેતાલીસમો પ્રશ્ન પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ સંખ્યા ચાર, છ અને આઠનો ગુણક હોય? તો ત્યાં પણ વિકલ્પ ડી ચોવીસ સંખ્યા છે ત્રણેયનો ગુણક હોય. સુડતાલીસમો પ્રશ્ન છે કે અશોક પોતાના ઘરના ઓટલા ઉપર બે ફૂટ, ત્રણ ફૂટ અને પાંચ ફૂટની લાદી બેસાડવાનું નક્કી કરે, એક પણ લાદી કાપ્યા વગર બેસાડે તો ઓટલાની લંબાઈ કેટલા ફૂટ હશે? અહીંયા વિદ્યાર્થી મિત્રો જવાબ મળશે આપણને ડી ત્રીસ. અહીંયા આપણને આકૃતિઓ આપી છે, એ આપણને ઉપરથી જોતા કેવી દેખાય છે એ માટેના વિકલ્પો આપણને આપ્યા છે. તો આપણો જવાબ આવશે વિકલ્પ ડી. આઠ સેમી બરાબર ખાલી જગ્યા મિલીમીટર થાય. આઠ સેમી બરાબર એંસી મીમી થાય. એક કેળાની કિંમત ત્રણ પોઈન્ટ પચાસ પૈસા હોય તો એક ડઝન કેળાની કિંમત કેટલી થાય? તો પચાસમાં પ્રશ્નની અંદર વિકલ્પ બી આપણો જવાબ મળશે. એકાવનમો પ્રશ્ન છે, મહેશ દરરોજ સાત કલાક સૂવે છે તો અઠવાડિયાના કેટલા કલાક સૂતો હશે? તો વિકલ્પ એ ઓગણપચાસ કલાક સૂતો હશે. બાવનમો પ્રશ્ન છે, જો સોહનનું હૃદય એક મિનિટમાં બોતેર વખત ધબકે તો એક કલાકમાં કેટલી વખત ધબકશે?
બોતેર વખત ધબકે છે એક મિનિટમાં. તો કલાકની સાઠ મિનિટ હોય તો આપણે સાઠ વડે ગુણાકાર કરવો પડે, એટલે બોતેર ગુણ્યા સાઠ કરવાથી આપણને જવાબ મળશે ચાર હજાર ત્રણસો ને વીસ. એક બાળકને સારા સ્વાસ્થ્ય માટે દૈનિક આહારમાં પંચોતેર ગ્રામ કઠોળ લેવું જોઈએ, તો જાન્યુઆરી માસમાં કેટલું કઠોળ લેવું જોઈએ? તો એકત્રીસ દિવસ હોય છે જાન્યુઆરીના, એટલે એના ગુણ્યા એકત્રીસ કરીએ એટલે આપણને જવાબ મળશે બે હજાર ત્રણસો ને પચીસ ગ્રામ. નીચે આપેલ કઈ ઘટનામાં ઘનફળનો ઉપયોગ કરવામાં આવશે? તો જવાબ આવશે આપણો વિકલ્પ ડી, પાણીની ટાંકીમાં કેટલું પાણી ભરી શકાય તે નક્કી કરવા માટે. દસ સેમી બાજુવાળા ચાર સમઘનને પાંચ પાંચે ગોઠવતા બનતા લંબઘનનું ઘનફળ કેટલું થાય? તો પંચાવનમાં પ્રશ્નની અંદર વિકલ્પ ડી આવશે ચાર ઘન સેમી. કોઈ માહિતી માટે આજે આકૃતિ આપી બરાબર પાંચ હોય તો બત્રીસ અવલોકન માટે યોગ્ય વિકલ્પ કયો? છ પંચાને ત્રીસ, એટલે છ આવી રીતના ચોરસ હોય અને બાકીનું એક અલગ આકૃતિ હશે, એ આપણો જવાબ મળશે. એટલે વિકલ્પ સીની અંદર જુઓ, આ આપણો જવાબ છે. રાકેશ તેના મિત્ર પાસેથી સ્કૂટર ખરીદવા માટે નવ હજાર પાંચસો અઠ્યાસી ઉછીના લે, દર મહિને એક સરખી રકમના હપ્તાથી છ માસમાં લોન ભરપાઈ કરે, તો રાકેશ દર મહિને હપ્તા પેટે ચૂકવતો હોય કેટલી રકમ ચૂકવે? વિકલ્પ બી આપણો જવાબ મળશે એક હજાર પાંચસો ને અઠ્ઠાણું. અઠ્ઠાવનમાં પ્રશ્ન છે કે ત્રણ કલાક ચાલીસ મિનિટમાં એક કલાક પિસ્તાલીસ કલાક પિસ્તાલીસ મિનિટ ઉમેરતા કેટલા થાય? તો અઠ્ઠાવનમાંનો જવાબ આવશે આપણો પાંચ કલાકને પચીસ મિનિટ થાય. ઓગણસાઠમો પ્રશ્ન છે, અહીંયા એક્સ એકવીસ અને સાત, તો સાત તેરી એકવીસ, જવાબ આવશે આપણો ત્રણ. સાઠમો પ્રશ્ન, ચાર સેમી બાજુવાળા બે ચોરસને બાજુએથી જોડતા બનતી આકૃતિની પરિમિતિ કેટલી થાય? તો સાઠમા પ્રશ્નનો જવાબ આવશે વિકલ્પ બી, ચોવીસ સેમી થાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો એક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે, એ પેરેગ્રાફને વાંચ્યા પછી તમારે એના પ્રશ્નોના જવાબ લખવાના છે. તો ચાલો આપણે પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ. ભગવતસિંહના રાજ્યનું નામ શું હતું? તો ભગવતસિંહના રાજ્યનું નામ ગોંડલ હતું. ભગવતસિંહ પ્રજાવત્સલ રાજવી હતા એવું શા પરથી કહી શકાય? તો એ પોતાના રાજ્યમાં દરેક વ્યક્તિ સલામત છે તે જાણ્યા પછી જ ભોજન લેતા. તેઓ પર્યાવરણ પ્રેમી હતા એવું શા પરથી કહી શકાય? તો તેમના બગીચામાં નિરર્થક ઝાડપાન તોડવાની મનાઈ હતી. શિસ્ત માટે ફકરામાં અન્ય કયો શબ્દ વપરાયો છે? તો જવાબ આવશે આપણો વિકલ્પ બી, શિસ્તને અનુશાસન કહેવામાં આવે છે. લૂમ એટલે લૂમ એટલે ઝુમખું. આટલી ભીડમાં કોઈ મોબાઈલ સેરવી ગયું. અહીં સેરવી ગયું એટલે શું? તો સેરવી ગયું હળવેથી લઈ લેવું, ખબર ન પડે એ રીતે લેવું. રમેશ ઝડપથી સાયકલ ચલાવે છે માં ક્રિયા વિશેષણ દર્શાવતો શબ્દ કયો છે? તો અહીંયા ઝડપથી એ ક્રિયા વિશેષણ છે. એનો વિચાર તો મને ખાસ પજવતો પજવવાનો હતો. રેખાંકિત શબ્દનો અર્થ શું થાય? તો અહીંયા હેરાન કરવું આ અર્થ થાય. લેખકે વરસાદને લુચ્ચો શા માટે કહ્યો છે? તો જ્યારે જરૂર હોય ત્યારે નથી આવતો ને ન જરૂર હોય ત્યારે પજવે છે, એટલા માટે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લાવો લૂંટીશું એ કયો વિકલ્પ આવે? તો હવે પછી થવાની ક્રિયા છે. મારે પા ભાગનું લેસન પૂરું થયું. અહીં પા ભાગનું એટલે કેટલું? તો પા ભાગ એટલે અડધાનું અડધું, આપણે એને ચોથો ભાગ કહીએ. કયો વિકલ્પ વિરોધી અર્થ બતાવે છે? તો વિરોધી શબ્દ બતાવતું હોય પીછેહટ કરવી અને આગે કૂચ કરવી. તોતેરમો પ્રશ્ન કે રાકેશ વેકેશનમાં ફરવા ગયો, અહીં લીટી દોરેલા શબ્દને શું કહેશો? તો રાકેશ નામ છે એટલે એને સંજ્ઞાવાચક નામ કહેવામાં આવશે. નીચેનામાંથી કયું ચિહ્ન અવતરણ ચિહ્ન છે? તો જવાબ આવશે આપણો વિકલ્પ સી, દાદા ગુસ્સે થાય કદી મારે નહીં. ખાલી જગ્યાની અંદર આપણે ભરવાનો છે પણ વિકલ્પ એ. કોઈ પણ સમયમાં ફરવા લઈ જાય તેવું વિમાન એટલે વિકલ્પ એ ટાઈમ સેટર. નીચેનામાંથી સાચી રીતે લખાયેલો શબ્દ કયો? તો વિકલ્પ બી અનિચ્છનીય.
સૂરજ માથે થવો એટલે બી, બપોર થવી. શ્રી રામની માતાનું નામ, તો રામની માતાનું નામ કૌશલ્યા હતું. કયો વિકલ્પ શબ્દકોશના ક્રમ પ્રમાણે નથી? તો દૂધ, માખણ, દહીં, છાશ, રસ, આ વિકલ્પ ખોટો છે. લાઈફનું બહુવચન શું થાય? તો લાઈફનું બહુવચન લાઈફ થાય. ત્યાર પછી ધે ખાલી જગ્યા going to Gandhinagar. They are going to Gandhinagar. Select the correct spelling. સાચો સ્પેલિંગ આપણે લખવાનો છે. તો ત્યાસીમાંની અંદર સ્ક્વિરલનો સ્પેલિંગ સાચો છે, S Q U I double R E L, squirrel ખિસકોલીનો spelling છે. ખાલી જગ્યા do you like to play badminton? તો ચોર્યાસીમાંની અંદર જવાબ આવશે આપણો Why do you like to play badminton? શા માટે તમને બેડમિન્ટન રમવું ગમે છે? ચોર્યાસીમો પ્રશ્ન જોયો, એના પછી પંચ્યાસી, She will prefer tea ખાલી જગ્યા કોફી. તો પંચ્યાસીમાં પ્રશ્નની અંદર જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો બી, ઓર એટલે અથવા. સિંગ્યુલર ઓફ વિમેન વિકલ્પ A W O M A N થાય. સત્યાસીમો પ્રશ્ન, Select the odd word. તો અહીંયા સત્યાસીમાં પ્રશ્નનો જવાબ આવશે December. I don't know you, do you know? અઠ્યાસીમો પ્રશ્ન વિકલ્પ ડી, મી. વી ખાલી જગ્યા રિસ્પેક્ટ અવર પેરેન્ટ્સ. નેવ્યાસીમો પ્રશ્ન વિકલ્પ સી, મસ્ટ. They ખાલી જગ્યા બુક ફેર યસ્ટરડે. તો અહીંયા વિઝિટેડ ભૂતકાળનું રૂપ મૂકવાનું છે. अब એક શબ્દો કી ગલત જોડ પહેચાનીએ. એકાણુંમાં પ્રશ્નમાં અહીંયા તેત્રીસનો ખોટો લખેલો છે વિકલ્પ. બાણું પ્રશ્ન, શબ્દાર્થ શબ્દાર્થ કી સહી જોડ પહેચાનીએ. તો બાણુંમાંનો જવાબ આવશે અહીંયા ડી. शब्दकोश के अनुसार कौन सा शब्द આએગા? તો ત્રાણુંમાં પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી, કૃષિ. સહી વાક્ય જાનીએ. ચોરાણુંમાંનો જવાબ છે વિકલ્પ બી, આપ કહાં જા રહે હૈ. નિમ્ન શબ્દ પહેચાનીએ, પંચાણુંની અંદર એ. છન્નુમો પ્રશ્ન કનિંગ. છન્નુમા પ્રશ્નમાં જવાબ આવશે વિકલ્પ બી, આગે. સત્તાણુંમાં પ્રશ્ન, ય હાથી હે ખાલી જગ્યા રંગ કાલા હે. સત્તાણુંમાં પ્રશ્નનો વિકલ્પ બી. સમાનાર્થી શબ્દો કી ગલત જોડ પહેચાનીએ, અઠ્ઠાણુંમાં પ્રશ્ન છે, તેમાં આવશે વિકલ્પ ડી. વાક્ય પૂર્ણ કીજીએ, તો વિકલ્પ સી. સો નંબરનો પ્રશ્ન, એનો જવાબ આવશે વિકલ્પ એ. રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુઓને કયા કયા રંગમાં જોઈ શકે છે? તો વિકલ્પ બી આવશે. મને ઓળખો, મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પર ધ્રુજારીને અનુભવું છું અને એ રીતે સાંભળું છું. તો અહીંયા આવશે સાપ. નીચેનામાંથી શું જુદું પડે છે? તો અહીંયા કોબીજ આપણો જવાબ મળશે. નીચેનામાંથી કયા ફળમાં બીજ હોતું નથી? તો અહીંયા પણ બી જવાબ, કેળું. કોના બીજનો ફેલાવો પાણી દ્વારા થતો નથી? તો વિકલ્પ સી, ગોખરું. રણ પ્રદેશવાળી ત્રણ પ્રવેશવાળી વાવ એટલે વિકલ્પ બી. નીચેનામાંથી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે, એના માટેનો જવાબ આપણે લખવાનો છે લીંબુ. હું માખી છું, નીચેનામાંથી મારા દ્વારા ફેલાવો રોગ ફેલાતો રોગ કયો છે? તો કોલેરા. નીચેનામાંથી કયા જૂથની વસ્તુની જરૂર પર્વતારોહણ માટે નથી?
અહીંયા પેન અને દોરી. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશા તરફ હશે? તમે પૂર્વ દિશામાં ઊભા છો એટલે જમણો હાથ તમારો દક્ષિણ દિશા તરફ હોય. જો તમે સૂર્યોદય જોઈ રહ્યા હોય તો ઉત્તર દિશા તમારી કઈ તરફ હશે? સૂર્યોદય જોતા હોય ત્યારે ડાબી તરફ હોય. તમારી કઈ તરફ હશે? સૂર્યોદય જોતા હોય ત્યારે ડાબી તરફ હોય. એકસો ને બારમો પ્રશ્ન છે, જો પૃથ્વીને પોતાનું ખેંચાણ બળ ન હોય તો પૃથ્વી પરની દરેક વસ્તુની સ્થિતિ કેવી હોય? દરેક વસ્તુ હવામાં સ્થિર રહેશે. પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ ઓઇલ વગેરે માટે નીચેમાંથી કયો શબ્દ વપરાય છે? વિકલ્પ સી, ખનિજ તેલ કહેવામાં આવે છે. ચાંગપા જાતિ માટે નીચેનામાંથી કયું વિધાન બંધ બેસતું નથી? વિકલ્પ ડી, તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે. નીચેનામાંથી કઈ ઘટના દુર્ઘટના નથી પરંતુ આપત્તિ છે? તો વિકલ્પ સી આવશે, દુકાળ પડવો. તમે સ્વચ્છતા જાળવવા શું કરશો? તો શેરી સફાઈ કરશો અને શૌચાલયનો ઉપયોગ કરીશું. વિકલ્પ સી. કઈ રમત વર્તુળાકાર ગોળાકાર મેદાનમાં રમાતી નથી? તો લાંબી કૂદ, કબડ્ડી અને ખોખો આ ત્રણેય રમતો ગોળાકાર વર્તુળાકાર મેદાનમાં રમાતી નથી. આપેલ તમામ આપણો જવાબ આવશે. હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો તેમનામાં કયા તત્વનું પ્રમાણ વધુ હશે? એમાં લોહી તત્વનું પ્રમાણ વધારે હશે. એકસો ને ઓગણીસમો પ્રશ્ન છે, જંગલો આપણી સહિયારી બેંક છે એટલે શું? તો જંગલો પર આપણા બધાનો હક છે. બનાસ નદી પર કયો બંધ બાંધવામાં આવેલો છે? બનાસ નદી પર દાંતીવાડા બંધ બાંધવામાં આવેલો છે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો CET માટે પરીક્ષાનું એકસો વીસ પ્રશ્ન ધરાવતું નમૂના પ્રશ્ન. આ રીતના બધા જ વિષયોને અનુલક્ષીને પ્રશ્ન પેપર આવી શકે. તો આ વિડીયોને ખાસ જોજો અને તમને ઘણું બધું શીખવા મળશે. ફરીવાર મળીશું નવા વિડીયોમાં.